નમસ્કાર દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આપણી ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે ફરી એકવાર આવેલા છીએ દક્ષિણ ગુજરાતની અંદર વલસાડથી થોડા દૂર, જ્યાં વિશ્વંભરી માતાનું જે પ્રખ્યાત જગ્યા છે, મંદિર છે, ભવ્ય મંદિર અને તીર્થ યાત્રાધામ, જ્યાં આપણા દેશભરના લોકો ઘણા બધા હારી હારી હસ્તી પણ અહીંયા માતા વિશ્વંભરીના દર્શન પણ કરી ચૂકેલા છે.
તીર્થયાત્રા ધામ સ્વર્ગ સમાન.
અને સોનામાં જેમ સુગંધ ભળે એ રીતે કે માતાના દર્શને થાય છે અને જે આપણે ઝેર વગરનું જે કાંઈ ખાવું પીવું હોય તો એ ગાય આધારિત પ્યોર ખેતી, એમ કહેવાય કે આ વખતે 100% જેને ઉનાળુ મગફળીનું વાવેતર કરેલું છે અને 20 નંબરની મગફળી વાવેલી છે.
20 નંબર.
ત્યાર પછી આપણે ડ્રીપ દ્વારા કરેલું છે અને એનો દેશી એગ્રો પણ એક આગલા વિડીયામાં આપણે દર્શાવેલો છે. જે આવી તમે એ ટીપણા અને દેશી એગ્રોમાં જે કાંઈ બેક્ટેરિયા બનાવેલા છે, આંકડાના થોર બનાવેલા, આંકડાનો, લીમડાના પાનનું, અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, ઘણી બધી વસ્તુ બનાવેલી છે. બધી વસ્તુ તમે આવીને એકવાર જોવો અને ખાસ જોવા લાયક તો માતાના દર્શન કરવા લાયક છે. અને અહીંની જે ગૌશાળા આપણે છે એનો પણ એક વિડીયો હું દર્શાવવાનો છું. ગૌશાળાના આપણી મારી તો ખેતી છે ચેનલ ગાય આધારિત ખેતી, એટલે ગાય માટે તો હું સ્પેશિયલ વિડીયો બનાવું છું. ગાયનું થોડું ઘણું હોય તો વિડીયો બનાવું છું. ઘણી બધી ગૌશાળાના મેં મુલાકાત લીધી, પણ ભારતભરમાં જો પ્રથમ પહેલા નંબરની જો ગૌશાળા હોય તો મેં વિશ્વંભરી ધામની અંદર જોઈ છે કે માણાને રહેવાની જે સુવિધા હોય ને, ચોખ્ખાઈ જે હોય ને, એટલી ને એટલી એથી વધારે ચોખ્ખાઈ ગાયો માટે છે. તો એનો પણ વિડીયો તમને હું આગલા વિડીયામાં દર્શાવવાનો છું. તો એકવાર આ સ્થળની તમે અવશ્ય મુલાકાત લેજો, માતાના દર્શન કરજો અને જે કાંઈ તમારા મનની અંદર કાંઈ પણ ટેન્શન હોય તો એકવાર આ જગ્યાની અંદર આવી અને માતાના દર્શન કરી અને આને પ્રાકૃતિક ખેતીનો અનુભવ તમે કરશો ને તો તમારા મગજનું ટેન્શન દૂર થઈ જાય છે. ત્યાં હોય તેનો હું તમને વિશ્વાસ આપું છું. એથી વધારે વિશેષ હવે કાંઈ નથી કે અમારા કેમેરામેનને કહેવી કે પ્યોર ગાય આધારિત 100% ખેતીનું આ જરાક રિઝલ્ટ આપણને બતાવે.
એ આમ બતાવે, આમ એની આંખો આ જો બતાવે ને એને ફૂલે તો બધું.
હા, ઉનાળુ મગફળી છે, ચોમાસું નહીં, આપણે ઉનાળે મગફળી કરેલી છે 100%.
હા,
આખે આખો આમ બધો લઈને તારી પાછળ બધો આખો અંદાજે 40 વીઘાની મગફળી છે, 20 નંબર.
આ બધું 20 નંબર. એક વિડીયો આપણે આગલા વર્ષનો છે 60%નો.
હા, બરોબર. હા,
એ માંડવી એ વિડીયો આ વિમલ વસ્તાભાઈ છે ને, ઓલા 60% વાળી છે ને આગલા વર્ષની, એ માંડવીનો વિડીયો બતાવી દે. એ ખોખા જો તું, તને એમ થાય કે આવા તો મોટા ખોખા.
એ હમણાં તરત એ જોવા થઈ જાય એમ.
જોયું ને દર્શક મિત્રો, આજે નહીં તો કાલે ગાય આધારિત ખેતી વગર નહીં ચાલે. આપણે જો આગળના જમાનામાં આપણી પેઢીને જો જીવતી રાખવી હશે તો ઘરના આંગણે નાની મોટી આપણે એક ગા અવશ્ય જોઈએ ખેતી માટે અને આપણા સ્વસ્થ માટે. તો ગાય આધારિત ખેતી કરો, સારું ખાવ, સ્વસ્થ ખાવ અને આવી સારી સારી જગ્યાની અંદર જઈ અને કોઈ પણ આવું રિઝલ્ટ લેતા હોય એના અનુભવ શેર કરી અને તમે પણ આ ખેતી કરી શકો છો.
ખરેખર મેન સૂત્ર એ આપો, હવે પાછા વળો એમ.
હા હા, નાખી દીધા,
ઘણું બધું કેમિકલ ને બધું કર્યું, હવે આપણી જૂની જે સંસ્કૃતિ હતી એ સંસ્કૃતિ જે છે એ સંસ્કૃતિ તરફ આપણે પાછા વળીએ.
પાછા વળો. હા
તો આપણી ગાય આધારિત ખેતી હતી ઓર્ગેનિક, અને જે આખું જે ફળની જે મીઠાશ હતી આજ ખરેખર કેમિકલમાં એ આખી મીઠાશ વહી ગઈ છે.
હા હા હા,
તો હવે પાછા વળો, આપણી જે વૈદિક સંસ્કૃતિ છે, આપણી જે મર્યાદા જે જે છે એ પાછું આપણે પાછું વળીને પાછું એ સજીવન એટલે કે ઊભું કરીએ.
પાછા વળો. લેવાનું, કરવાનું શરૂ. હા, દર્શક મિત્રો, તમને કદાચ માનવામાં નહીં આવે, આપણે ગુજરાતભરની અંદર નામ છે પ્રખ્યાત ગોપાલભાઈ સુતારિયા, એ પણ આ જગ્યાની મુલાકાત લઈ ચૂકેલા છે.
અદ્ભુત, એને તો બહુ આનંદ આવ્યો.
આ એનું farm દરેકે દરેક એકે એક ફાર્મની અંદર એને પણ જોયું અને રિઝલ્ટ લીધું. માત્ર 2 કલાક રોકાવાના હતા, પણ આ એનું ડેકોરેશન જોયું, આ એની જે દવાઈઓ દેશી બનાવેલી છે એ જોયું, માતાના દર્શન કર્યા, ગૌશાળા જોઈ, તો એ પણ આશ્ચર્ય થઈ ગયા. અને સાંજ સુધી રોકાણા, સાંજ સુધી પછી એ પણ રોકાણા, કારણ કે આ જગ્યા એક એવી અદ્ભુત છે કે અહીંયા આવ્યા પછી તમને ઝટ ક્યાંય કોઈ જાતની ગંદકી નહીં, કોઈ ખડ નહીં, કોઈ વ્યસ્ત કચરો નહીં, કોઈ વસ્તુ તમને જોવા નહીં મળે.
હા હા, ચોખ્ખાય, ખડ પણ નહીં મળે ક્યાંય એમ. એનો સાહ જોવો, સાહ બધા ખેડૂત સાહ જોવે ને તો એમ થઈ જાય કે ના ના જો સરસ.
હા,
હવે ઓલું બતાવ્યું આપણે.
તો મારી ગાય આધારિત ખેતી ચેનલને શેર, પાસ, સબસ્ક્રાઈબ કરી અને આ વિડીયો મારો આગળ મોકલજો. અને જય હિન્દ, જય ભારત, જય ગૌ માતાને જય માં વિશ્વંભરી.